પ્યોરે ભુજમાં શોરૂમનો પ્રારંભ કરીને ગુજરાતમાં ક્લીન મોબિલિટીને વેગ આપ્યો. ભુજમાં શોરૂમનું ઉદ્ઘાટન એ પ્યોરના આક્રમક રિટેલ વિતરણને મજબૂત બનાવે છે અને ગ્રાહકોને નવીનતમ ઇવી તથા આધુનિક એનર્જી સ્ટોરેજ પ્રોડક્ટ્સ પૂરી પાડે છે. સમગ્ર ભારતમાં તેના આક્રમક રિટેલ વિતરણ વ્યૂહરચનાના ભાગરૂપે એડવાન્સ્ડ એનર્જી સ્ટોરેજ સિસ્ટમમાં અગ્રણી તથા ઇલેક્ટ્રિક ટુ વ્હીલર મોબિલિટીમાં અગ્રેસર પ્યોરે ગુજરાતના ભુજમાં તેના નવા શોરૂમ મેસર્સ શુભ લાભ ઇવી પ્રાઇવેટ લિમિટેડના ઉદ્ઘાટનની આજે જાહેરાત કરી હતી. આ ઉદ્ઘાટન સમારંભમાં કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, કચ્છ ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ અને ગુજરાતમાં ભુજ વિધાનસભા મત ક્ષેત્રના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ ગુજરાતમાં ટકાઉ અને પર્યાવરણને સાનુકૂળ હોય તેવી ટ્રાન્સપોર્ટેશન ઇકોસિસ્ટમને પ્રોત્સાહન આપવા તરફ સ્થાનિક નેતાગીરી, સરકારી સત્તાવાળાઓ તરફથી મજબૂત સમર્થન હોવાનું દર્શાવ્યું હતું. શોપ નંબર 3, જેવી સ્ક્વેર 2, સંસ્કારનગર રોડ, ભુજ 370001 ખાતે વ્યૂહાત્મક રીતે સ્થિત આ નવો લોન્ચ કરાયેલો 1200 ચોરસ ફૂટનો શોરૂમ વ્યાપક પ્યોર અનુભવ પૂરો પાડવા માટે કાળજીપૂર્વક ડિઝાઇન કરવામાં આવ્યો છે. ભુજ શોરૂમનો ઉમેરો પ્યોરની વિકાસગાથામાં એક મહત્વપૂર્ણ સિદ્ધિ છે, જે ભારતમાં અમારા ઝડપથી વિસ્તરતા નેટવર્કને વેગ આપે છે. બ્રાન્ડ તેની હાજરીને સતત વિસ્તારી રહી છે ત્યારે તે વધુ સ્વચ્છ, વધુ હરિયાળા અને ઉર્જા સ્થિતિસ્થાપક ભવિષ્યને પ્રોત્સાહન આપવાના દેશના વિઝન સાથે દ્રઢપણે સંલગ્ન રહે છે.
મારું નામ યશરાજ વિનોદ ગઢવી છે. આજ રોજ ગુજરાત સ્થાપના દિવસના રોજ અમે પ્યોર એનર્જી કંપનીની ડીલરશીપ લઈ અહીંયા એક શોરૂમ ઓપન કરેલો છે. પ્યોર એનર્જી જે છે એ electric bike, electric scooter, electric scooty અને રેગ્યુલર ઓફિસ યુઝ બાઇક બનાવે છે, જે બહુ હાઈ માઇલેજ, 100 કિલોમીટરથી માથે અપ ટુ 211 kilometre સુધીની સ્પીડ અને રેન્જ આપે છે. આપણે આ કંપની જે છે એ એક OEM company છે, એટલે બીજી બધી માર્કેટમાં બધી કંપની છે એ પોતાના પ્રોડક્ટ્સ જે છે એ બહારેથી મંગાવીને એસેમ્બલ નથી કરતી, બટ ખુદની ફેક્ટરીમાં બેટરી શીખેની બધી વસ્તુ બનાવે છે. એટલે આ કંપની જેને કહીએ ને એક રીતની માસ્ટરી લીધેલી છે બેટરી મેન્યુફેક્ચરિંગમાં. અને જે ઈવી ની સેગમેન્ટ છે આજે ટુ વ્હીલરમાં, એનામાં જે વ્યક્તિ પોતાની બેટરી બનાવે છે એ જ ભવિષ્યમાં આગળ જઈને એનામાં સફળતા મેળવી શકે એવી રીતે છે. ને આપણી કંપનીએ એવી જ રીતે બેટરીની નવી ટેકનોલોજીથી એક પ્યોર પાવર કરીને પ્રોડક્ટ બહાર પાડેલો છે, જે એક હાઇબ્રિડ ઇન્વર્ટર છે. એ on grid, off grid, solar પેનલ્સથી તમે પાવર જનરેટ કરીને ખુદનો પાવર તમે ખુદે ઇસ્તેમાલ કરી શકો તે જાતની એનામાં સિસ્ટમ આપે છે, જે બહુ કોમ્પેક્ટ, એક 32 ઇંચની એલઈડી સ્ક્રીન જેટલી સાઇઝમાં જ તમને ડાયનામો, અંદર AC to DC converter, stabilizer અને એનામાં બેટરીનો બેકઅપ આપે છે. એના ઉપરથી તમારો ત્રણ એસી જેટલો આખો લોડ ઉપડી જાય છે ઘરનો. એના સિવાય મિક્સર ગ્રાઇન્ડર છે, ગીઝર છે, એવા કોઈ બી ઇક્વિપમેન્ટ, ઇલેક્ટ્રોનિક ઇક્વિપમેન્ટ છે, એ એક જ પ્રોડક્ટ ઉપાડી લે છે અને દેખાવામાં બી બહુ જ સુંદર લાગે છે. અને આ પ્રોડક્ટ છે એ પ્યોર એનર્જી ઇન્ડિયામાં આ પ્રોડક્ટ લાવવાવાળી પહેલી કંપની છે અને અમે એ કંપનીની સેલ્સ વધારીને આ ફિલ્ડમાં એક દેશને ગ્રીન રેવોલ્યુશનલ સાઇઝ લઈ જવામાં સહયોગ આપશે. આ આજના દિવસે ઓપનિંગ અને આવતા કાલ સુધી 48 આવર્સ માટે 11,000 રૂપિયા જે બુકિંગ કરાવે છે એને ખપે તે મોડલ ઉપર ઓફ છે. આપણા કને કંપનીના બધા મોડલ્સ અવેલેબલ છે, રેડી ટુ ડિલિવર છે અને આજ અને આવતીકાલ 2 દિવસ માટે જે બી વ્યક્તિ બુક કરાવે છે આપણા કનેથી વ્હીકલ્સ, એને flat ₹11,000 off on every model. જે બી મોડલ કરાવે છે એના પર 11,000 રૂપિયાની ઓફર રાખવામાં આવે છે.